કારીગર આવી ગયા છે આપણે પેડા બનાવવાના. તો પેડા બનાવે છે, પછી આપણે ખાઈને જોઈએ કેવા પેડા બનાવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે તો મેં છે ને અટાણે ઘડિયાળમાં સાંજના 10 વાગ્યા છે. મેં 10 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે રુદુલ પપ્પા આજે આવ્યા ને સાંજે 9 વાગે, એટલે એ માવો લઈ આવ્યા, પેડા વાળવાનો માવો. તો મને કે મારે અટાણે ને અટાણે ગરમ ગરમ ખાવો છે, તો એ કે મને બનાવી દે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો હવે પેડા બનાવવા છે ને તો પેડાની રેસીપી તમારી એ શેર કરું, મને એમ થયું. તો રુદુલ પપ્પાને છે ને ગરમ ગરમ બહુ ભાવે, કા ગરમા ગરમ બહુ ભાવે ને?
ગરમા ગરમ મજા આવે.
હા, તો એ કે મને બનાવી દે. મેં કીધું વાંધો નહીં, હાલો બનાવી દઉં. તો જો 1 કિલો એક માવો છે, આ 1 કિલો એક છે ને આમાં છે 800 ગ્રામ ખાંડ. તો જો મેં બકડ્યું ને બધું અહીં તૈયારી કરી જ લીધી છે, એટલે મેં કીધું પછી ઉપાધિ નહીં ને જમીને સીધી પહેલાં તૈયારી જ કરી. તો હવે હાલો ધીમે ધીમે બધી જેમ જોઈ એ પ્રમાણે બધું નાખતા જાય ને એવું બધું કરતા જાય ને. પેડા વાળતા મને તો ન આવડતા, પણ મને છે ને પપ્પાએ શીખવાડ્યા છે. તો પપ્પા હજી અટાણે મને જો બનાવીને જો ખબર નહીં પડે તો કહેતા જાહે. ખબર આમ તો મને આવડી જ ગયા છે, કારણ કે અમારે પેડા વાળવાના બહુ હોય, ભાવે બહુ ને આને એટલે કા. હાલો તો હવે ફટાફટ છે ને આપણે ચાલુ કરી દઈએ બનાવવાનું. તો રુદુલ પપ્પા એમ કહે છે કે પેડા બનાવવામાં છે ને પેલા ચાસણી લેવાની હોય, પેડામાં ક્યાંય ચાસણી હોય લેવાની, તમે જરા કોમેન્ટમાં કહેજો. આને હું તો કહું મારું તો ન માને, તમે કોમેન્ટ કરીને કહેજો તો એ માને કદાચ. એ કે ચાસણી લે, થોડા કઈ લાડવા બનાવવા ચાસણી લેવાની હોય. તો જો માવો છે ને પેલા બધો એમાં નાખી દઉં, આમાં કચરો કાંઈ એવું કઈ હોય તો નહીં, પણ તોય જોઈ લઉં, હોય એ બધું કાઢી લઉં. પેલા હાથે હાથે આમ છૂટો પાડી લઉં. જો આમાં સુગંધ જો મસ્ત આવે, પ્યોર છે એકદમ. જો આવો કઈ કચરો હોય ને તો કાઢી લઈ. આ શું આવું હોય છે? આ દૂધ, આ તો બળેલું છે, બળેલું ઓલું હોય ને દૂધ એનું કરતા હોય માવો બન્યો હોય ત્યાં. તો આવી રીતે છે ને બધોય માવો આમ છૂટો પાડી લઉં પેલા. અને પછી બે મારા છે ને ખાંડ પછી આમ નાખ્યું હોય એટલે મેં
બે ટકા બે. હાથ ધોઈ નાખે પાછા.
મારા અહીંથી ઉતરવું ને આમ કરું તો ખરી ઘડી થાય, કારણ કે અટાણે છે ને પગ દુખે, આખો દી કામ કરી કરીને છે ને થાકી ગયા હોય, એટલે અટાણે હું છે ને અહીં ઉપર ચડીને જો રસોઈ એટલે ઓલું પેડા બનાવી રસોઈ હું. તો જો આવી રીતે મેં એટલો માવો છે ને આમ કરી નાખ્યો છે. અને હવે છે ને નીચે છે ને પેલા થોડી ખાંડ નાખી દઉં એટલે જો એક આઈ કેમ કરું, બે જ બગાડાવો તો તમને તો એમ ન થાય કે મદદ કરવા લાગુ ખાવા તમારે.
કિલો એક હે, 800 ગ્રામ આવી.
કિલો એક છે કે 800 ગ્રામ?
કિલો.
તો ભલે નહીં, તો આપણે એટલે તો ખબર પડી જાય ને, 200 ગ્રામ જેટલું રાખી દેવું. જો આમાં ઘણા ગાંગડા છે, બધા ગાંગડા ભાંગવા પડે, પેલા ભાંગી જ લઉં કા. જો આ જો આ ગાંગડો કેવો છે, આ એમને કેવો લાગતો હશે ખાવામાં? હા, મોરો હશે ને, દૂધ મોરો હોય.
મોરો.
મારા રુદુલ પપ્પા છે ને પેડાના બહુ શોખીન છે, પેડા બહુ ભાવે. મારા રુદુન જોઈખો તો ને પેડા ભર ભર જોઈખો તો પપ્પાને માનતા હતી, તઈ એ પેડા ઘેર જ બનાવ્યા હતા અમે. અહીં પણ એ પેડા અમારે જ કાંઈ ખવાય નહીં, એમ હોય ને કે શું કહેવાય કે ખારું કહેવાય કા, મા બાપને ન ખવાય. જોઈખો હોય ને આપણી માટી કહેવાય, એ માટીનો તોરે એને તોયરો હોય તો એનો તોલ ન ખવાય એમ બધા કહે, એટલે અમે તો કાંઈ ખાધા નહોતા. તે પછી ઘણી વાર માવો લઈ આવે રુદુ પપ્પા અમને ઘરે બનાવતા હોય. બાકી મનીષા બેનને એ ત્યાં પેડા વારે તો એ મોકલાવતા હોય. તો આજે આ રુદુ પપ્પા લઈ આવ્યા છે, ગામમાં કેદુના વેચાવા હતા ને કેદુના કહેતા હતા, આજે લઈ આવ્યા. હાલો હવે છે ને ભંગાઈ ગયું છે ને તો હવે આને નીચે પેલા ખાંડ નાખી દઉં. ખાંડ થોડીક આમ તળિયે રહેવી જોઈએ એટલે ઓગળી જાય, નકર છે ને પેડામાં આમ ખાવામાં આમ મોઢામાં આવે. હવે આ એટલું છે એ નાખી દઉં. છે ને માવો બધો છૂટો પાડી લીધો છે, જોવો ને ખાંડ એ 200 ગ્રામ જેટલી ખાંડ રાખી દીધી છે, બાકી બધી આમાં નાખી દીધી મેં. હવે આને છે ને થોડુંક આમ કરી નાખું ને પછી આપણે ગેસ ઉપર ચડાવી દઈએ. તો આવી રીતે હવે આને આપણે ગેસ માથે ચડાવી દઈએ. હવે આને છે ને પેડામાં બીજું તો કંઈ ન હોય બનાવવામાં, પણ આને છે ને હલાવવામાં બહુ આને હલાવવું પડે, વાર લાગે, કારણ કે આ બધી ખાંડ બધી ખાવા મોડી થઈ જાય, નકર તો ખાવામાં મોઢામાં ઓલી થાય, એટલે આને બહુ હલાવવું પડે. હવે છે ને હવે આવી રીતે જ્યાં સુધી પેડા બની ન જાય ત્યાં સુધી આમ હલાવવાનું જ છે, સતત આપણે હલાવ્યા રાખી આમ ને આમ.
અને આ આપણે છે ને પેડાને છે ને રાતા નથી કરવા, સફેદ જેવા રાખવા છે. એટલે આપણે મીડિયમ ખાંડ ઓગળી જાય ને એટલે મીડિયમ પાકવા દેવાના છે. તો બસ જો આવી રીતે હવે હલાવીશું એટલે ખાંડ બધી ઓગળી જાય અને મસ્ત મજાના પેડા પાકી જાય. આમાં તમારે એલચી કે એવું બધું નાખવું હોય તો એ નાખી શકો, પણ અમારે રુદુન પપ્પાને એલચી ન ભાવે ને મને એલચી વાળું ન ભાવે, એટલે એલચી હું નથી નાખતી. બાકી આમાં એલચી નખાય. તો છે ને આ પેડા બનાવવામાં તો એક જ ખૂબી છે કે આને છે ને બહુ હાથ ચાલુ જ રાખવો પડે આમ હલાવવામાં. એટલે જો મારો હાથ દુખવા માંડ્યો છે ને તો રુદુન પપ્પા જો હલાવે છે, થાકી ગઈ છું ને એટલે જો હવે ઈ.
કંડોય હું.
હે, તમે કંદાઈ છો? હા હો, કંદાઈ આવી ગયા છે. ઓલા પેડા બનાવવાના કારીગર છે, કંદોઈ છે. તમારે કોઈ પેડા બનાવવા હોય ને તો કહેજો. કા હું કિલાનો શું ભાવ લ્યો, હું મજૂરી લ્યો?
મગું 400 રૂપિયા.
400 રૂપિયા? 250, 250, 200, 200નો માવો આવે કિલો ને તમે 400 રૂપિયા મજૂરી લ્યો. કોણ તમારી પાસે પેડા બનાવડાવે, હે? કારીગર આવી ગયા છે આપણે પેડા બનાવવાના. પેડા બનાવે છે, પછી આપણે ખાઈને જોઈએ કેવા પેડા બનાવે. કા કારીગર, હામ તો જોવો જરાક.
આ બકાવો વા કેવા બન્યા.
હા, હજી તો શરૂઆત થઈ છે. કારીગર તો ખાવામાં છે. ખાવામાં કારીગર છે. કઈ નહીં, એટલી મને પહેલી વાર એમ કહેવાય ને, પહેલી વાર ઋતુ બાબા મને છે ને મદદ કરવા લાગે છે, નકર કોઈ દી કાંઈ કરે નહીં. એ પેડા એને ભાવે બહુ ને એટલે મદદ કરવા લાગે છે. તો જોવો છે ને, હલાવી હલાવીને જો આવું રાબડું કરી નાખ્યું છે, ખાંડ બધી હાવ ઓગળી ગઈ છે. અને હવે આપણે આને આમ કરીને ખબર પડી જાય, જો આમ કરીને જોઈને કે હવે પેડા વરી જાહે કે નહીં, પણ છે ને હજી વાર છે થોડીક એવી. હલાવી હલાવીને જો હાવ આવું રાબડું કરી નાખ્યું છે ને કલર થોડોક આમ બ્રાઉન જેવો થઈ જાય ને, થોડોક કલર થવા દઈએ આપણે બ્રાઉન, એટલે પેડા છે ને અસલના વરી જાય. તો આવું થઈ ગયું છે, પણ આમાં છે ને આમ હલાવી હલાવીને છે ને હાથ દુખવા માંડે. એટલે એક જણો હોય ને તો છે ને એમાં થાકી જાય, એટલે બે જણા હોય તો ફેર પડે. એટલે ઋતુ પપ્પા એટલે છે ને મારી મદદ કરવા લાગે છે. કેમ?
હમ.
તમને તમારે મારી મદદ કરવી હોય તો ભલે, પણ હું તમારી મદદ નહીં કરી ખાવામાં.
ખાવામાં.
હા.
વાંધો નહીં, એકલો ખાઈ જાય.
કારણ કે છે ને મને છે ને શરદી જેવું થઈ ગયું છે ને મારું ગળું બળે છે, એટલે હું છાશ નથી ખાતી હમણાં. તો આ પેડા તો કેમ ખાવા એવું બધું છે, એટલે ખાય તો ખરી, હવે બનાવવા છે તો એટલી મહેનત કરી તો ખાવા તો પડે ને કા?
શાકી લઈએ ને.
હે?
બાકી હું ખાઈ જાય.
તમે તો ખાવામાં તો તમે છો જ ને પૂરા પૂરા. અને મેં જો રકબીમાં એટલું આમ કાઢી લીધું છે, આમ જોવા કે આપણે આમાં નાખી પછી આમ કરીને જો હલે ને તો હજી આપણે એને પાકવા દેવું પડે, પણ આ જો હલતું નથી એટલે હવે થઈ ગયું છે. તો હવે છે ને ગેસને બંધ કરી દઉં અને હવે એમને બંધ ગેસે આ હલાવવાનું છે, એટલે છે ને ઘાટું થઈ જાય.
જો એકદમ મસ્તનું ઘાટું થઈ ગયું છે ને, સુગંધ એક નંબર આવવા માંડી છે. મને તો મોઢામાં પાણી આવવા માંડ્યું છે.
તને શરદી થઈ, મોઢામાં પાણી નાક, મોઢામાં પાણી આવે છે પછી નાકમાં પાણી આવે છે.
મને શરદી છે પણ હું ખાઈ તો નાકમાં તો આવે જ છે. તો છે ને જો હવે જેમ ઠરે ને ઠરશે ને એમ આ જો ઘાટું થાય. હવે જો હવે થઈ જ ગયું છે. હવે ઠરી જાય ને પછી આને થાળીમાં આપણે કાઢી લઈ અને પછી પેડા વારી લઈ. તો જો છે ને હવે અહીંયા રૂમમાં વહી આવ્યા છે, કારણ કે છે ને પંખો ચાલુ કર્યો ને એટલે ઠરે. હવે જેમ ઠરશે ને એમ જ ઘાટું થાય. ને હવે આને ત્યાં સુધી હલાવવાનું છે, આમ ઠારવાનું છે. હાવ ઠરી જાય ને ઘાટું થઈ જાય ને પછી પેડા વરી જાય એવું થઈ જાય ને ત્યાં સુધી આને હલાવવાનું છે. જો ઘણું એમ તો ઘાટું થઈ ગયું છે, આમ હલાવા રાખીને એટલે હવે ઘાટું થઈ જાય વધારે.
હાલે આ બધું ખૂણે છે ને એ જામી જાય, નકર આ જો જામવા માંડ્યું ને.
હા, ઠરે ને એમ જામે. પછી આ થઈ જાય ને એટલે પછી પેલા આપણે ભગવાનને ભોગ ધરી દેવું અને પછી આપણે જોવું,
પછી આપણે ભોગ લેવું.
પછી ખબર પડે કેવા થયા કા ખાંડ ઘટી વધી શું થાય. કારણ કે ભગવાનને ધરવાનું હોય ને ભગવાનને એટલે નો હાલે, એટલે ચખાય નહીં ને.
બકડી બકડી આમ ફેરવી નાખ. હા, બકડી આમ ફેરવી નાખ એટલે ઓલું બધું છે ને આમ સામે આવે બસ આમ. હા,
કારીગર તો તમે જ છો હો, બાકી સાચે
એ તો સહી ને.
એ તો અહીંયા હલાવો ને હાથ દુખે ને તો ખબર પડે પેડા ખાવાની, તો પેડા ખાવાની મજા આવે, મહેનત કરી હોય ને તો.
જો જામવા માંડ્યું ને કટો. થાકી કેવી સાહેબ.
થાકી જ જાવ ને આમાં હાથ દુખવા માંડે. એક તો હાથનો પ્રોબ્લેમ તો મને છે જ પહેલેથી. તો જો હાવ ઠરી ગયું છે, જો આવી રીતે ઠરી ગયું છે, પેડા વરે ને એવું થઈ ગયું છે. ને આપણે ભગવાનને ભોગ ધરી દીધો છે. અને અહીંયા ભગવાન બે જો બેસી ગયા છે ગરમ ગરમ ખાવા. જોવો માપે ખાજો હો રુદુભાઈ, તમે શરદી છે તને હો રુદુ.
ક્યાં બન્યા? ક્યાં બન્યા?
કેવા બન્યા બોલાય તો ખરી બધાયને પેડા ખાવા હાલો એમ.
હા,
મસ્ત ના બન્યા એમ કે તો ખરી કે હાલો બધે પેડા ખાવા. હા, તો જો મેં અહીંયા છે ને બે થાળી લઈ લીધી છે આ પેડા વારવા હાટું, ઘીની બરણી લઈ લીધી છે. અને હવે ઘીવાળા હાથ કરીને પેડા વારી લઉં, એટલે છે ને ઘીવાળા હાથ કરીને તો હાથમાં ચોટે નહીં, નકર હાથમાં ચોટી જાય. તો હાલો હવે ફટાફટ છે ને પેડા વારી લઉં, નકર હાવ ઠરી જાહે ને તો પછી પેડા નહીં વરે. તો હાલો જો આપણા પેડા વરી ગયા છે. 1 કિલોમાંથી જો બે થાળી ભરાણી છે ને એક હાથ મોટો ત્રાસ ભરાણો છે, કારણ કે છે ને ખાંડ એ હોય એટલે થોડીક વધી જાય.
કેટલા?
અને ગણ્યા તો નથી હવે કેટલા છે એ તો કાંઈ ખબર નહીં, કારણ કે અડધું તો ગરમ ગરમ રુદુ પપ્પા અને રુદુ ને બે ગરમા ગરમ છે ને ખાવાની બહુ મજા આવે, એટલે બે થોડુંક ખાધું ને મેં થોડુંક એવું ખાધું. મેં તો બહુ કાંઈ જાજુ ખાધું નથી, કારણ કે મને તો પહેલેથી જ આમ ગળામાં ઓલું થતું હતું, બહુ ગળું બરે છે ને શરદી જેવું છે, એટલે મેં બહુ ખાધા નથી, કારણ કે આમાં ખાંડ આવે ને એટલે રુદુને બહુ નથી ખાવા દીધા, એને છે ને શરદી છે. એ હવે છે ને આને આખી રાત આમને આમ રહેવા દેવાના છે, એટલે સવાર થાય ને તો અસલના છે ને આમાં આમ જામી જાય, પછી ડબરામાં આપણે ભરશું. અને હવે આને રાખવા તો છે પણ કીડીયુંથી આમ આઘા રાખવા પડે, નકર તો આમાં કીડી ચડી જાય. તો મેં છે ને એના હાટું એક દેશી જુગાડ કરી લીધો છે. હાલો તમને પણ બતાવું કે કેવી રીતે હું રાખું છું. આ પાણીની વાટકી ભરીને રાખી છે, આની માથે આપણે થાળી ને ત્રાહણા ને એવું બધું મૂકી દેવું, એટલે છે ને કીડીયું ન ચડે. પાણી હોય ને તો જો આવી રીતે આમ કરીને રાખી દઉં એટલે કીડીયું ન આવે. જો બે થાળી, એક થાળી અહીંયા રાખી દઉં અને એક થાળી આ બાજુ રાખી દઉં અને ત્રાસને છે ને અહીંયા રાખી દઉં, એટલે કીડીયું ન આવે. કાળી કીડીયું ન આવે કે લાલ કીડી ન આવે. આમ રાખી દઈએ ને એટલે જો ન આવે. ચોક હોય તોય ન આવે, પણ ચોક નથી મારી પાસે હટાણે, એટલે મેં જો આવી રીતે રાખી દીધું છે. જો પેડા, તો જો પેડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અને તમને પણ બધાને જો પેડા ભાવતા હોય તો તમે આવી જાઓ પેડા ખાવા. અમે તો પેડા વાયરા છે, અમારા રુદુન પપ્પાને બહુ ભાવે પેડા, એની ફરમાઈશ તો આવી બધી હોય સારું સારું ખાવાની, એને શાક રોટલી તો કાંઈ ભાવે નહીં, તો એવું બધું છે. અને જો તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો પેડાનો, જો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું હવે આપણે કાલે નવા વિડીયોમાં. અટાણે છે ને નીંદર એટલી આવે છે, મોડું બહુ થઈ ગયું, અટાણે 11:30 11:45 જેવો ટાઈમ થવા આવ્યો છે. કારણ કે આ પેડા છે ને વારવાને ઓમ ઓમ હાવ હેલું છે પણ ઓમ અઘરું છે, કારણ કે એને હલાવા, ઠારવું, પછી આમ વારવા ને એટલે બહુ વાર લાગે. તો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી, ગુડ નાઇટ.